દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 22/3/2025 શનિવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ 480 રૂપિયા, ઊંચો ભાવ 631 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 474 રૂપિયા, ઊંચો ભાવ 741 રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ 1301 રૂપિયા, ઊંચો ભાવ 1481 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 741 રૂપિયા, ઊંચો ભાવ 1071 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 651 રૂપિયા, ઊંચો ભાવ 1321 રૂપિયા. સિંગ ફાડિયા નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 1241 રૂપિયા. એરંડા નીચો ભાવ 926 રૂપિયા, ઊંચો ભાવ 1266 રૂપિયા. તલ તલે નીચો ભાવ 1801 રૂપિયા, ઊંચો ભાવ 1901 રૂપિયા. જીરું નીચો ભાવ 3000 રૂપિયા, ઊંચો ભાવ 4221 રૂપિયા. કલોંજી નીચો ભાવ 2811 રૂપિયા, ઊંચો ભાવ 3461 રૂપિયા. ધાણા નીચો ભાવ 901 રૂપિયા, ઊંચો ભાવ 1911 રૂપિયા. કલોંજી નીચો ભાવ 2811 રૂપિયા, ઊંચો ભાવ 3461 રૂપિયા. ધાણી નીચો ભાવ 1001 રૂપિયા, ઊંચો ભાવ 2151 રૂપિયા. મરચા નીચો ભાવ 401 રૂપિયા, ઊંચો ભાવ 2351 રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ 521 રૂપિયા, ઊંચો ભાવ 1301 રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ 101 રૂપિયા, ઊંચો ભાવ 331 રૂપિયા. સફેદ ડુંગળી નીચો ભાવ 90 રૂપિયા, ઊંચો ભાવ 204 રૂપિયા. બાજરો નીચો ભાવ 351 રૂપિયા, ઊંચો ભાવ 481 રૂપિયા. જુવાર નીચો ભાવ 701 રૂપિયા, ઊંચો ભાવ 881 રૂપિયા. મકાઈ નીચો ભાવ 451 રૂપિયા, ઊંચો ભાવ 451 રૂપિયા. ચણા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1051 રૂપિયા. વાલ નીચો ભાવ 801 રૂપિયા, ઊંચો ભાવ 1191 રૂપિયા. અડદ નીચો ભાવ 1061 રૂપિયા, ઊંચો ભાવ 1581 રૂપિયા. ચોરા ચોરી નીચો ભાવ 501 રૂપિયા, ઊંચો ભાવ 701 રૂપિયા. તુવેર નીચો ભાવ 1161 રૂપિયા, ઊંચો ભાવ 1481 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 671 રૂપિયા, ઊંચો ભાવ 791 રૂપિયા. રાયડો નીચો ભાવ 901 રૂપિયા, ઊંચો ભાવ 1041 રૂપિયા. રાઈ નીચો ભાવ 951 રૂપિયા, ઊંચો ભાવ 1051 રૂપિયા. મેથી નીચો ભાવ 951 રૂપિયા, ઊંચો ભાવ 1301 રૂપિયા. કાંગ નીચો ભાવ 551 રૂપિયા, ઊંચો ભાવ 711 રૂપિયા.
વટાણા નીચો ભાવ 1051 રૂપિયા, ઊંચો ભાવ 1701 રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ 1076 રૂપિયા, ઊંચો ભાવ 2161 રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે દરરોજ બજાર ભાવ સાંભળવા માટે અમારી ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.